રાજકોટના ગોંડલ રોડ પર બેફામ ટ્રકે વધુ એકનો જીવ લીધો છે, જ્યાં બેફામ ટ્રક ચાલકે મોપેડને ટક્કર મારતા બે લોકોના મોત થયા છે. ટ્રકની અડફેટે બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી આગળની તપાસ છે તે શરૂ કરી છે.
કે મારા ત્રીજા નંબરના સાઢુભાઈને ત્યાં જનોઈનો પ્રસંગ હતો અને એ પ્રસંગ પતાવી અને મારા બીજા નંબરના સાઢુભાઈ જે ગોંડલ રહે છે એ પ્રસંગ પતાવી અને ગોંડલ જવા માટે નીકળ્યા ત્યારે પોતે કોરાટ ચોપડીએ ટ્રાફિક હોવાથી પોતે સાઈડમાં ઊભા હતા ટ્રાફિક ક્લિયર થવાની રાહ જોઈને, ત્યારે પાછળથી એક ટ્રકવાળો ભાઈ આવી અને બેદરકારીથી કાયદેસર કે એને ખ્યાલ હોવા છતાં કે અહીંયા ઊભા છે અને એ રીતે એને ટ્રક ચલાવી અને બે વ્યક્તિને બાઇકને અડફેટે લઈ અને કચડીને નાસી છૂટ્યો છે ગાડી લઈને. ટુ વ્હીલરમાં મારા સાધુભાઈ અને મિસિસ અને એમનો દીકરો અને વહુ હતા. દુઃખદ મોત બે વ્યક્તિઓના છે, બે મહિલાઓ છે, સાસુ વહુ છે, એમના બેના ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા છે.